નમસ્કાર મિત્રો વેધર એનાલિસિસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું હું છું ચૌહાણ જગદીશસિંહ તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હવે ગુજરાત ઉપર વરસાદના મિત્રો બે રાઉન્ડ આવવાના છે તે બે રાઉન્ડની વરસાદના જે બે રાઉન્ડમાં છે તે મિત્રો ગુજરાત ઉપર તેની અસર કેવી થવાની છે અને મિત્રો હવે વરસાદની શરૂઆત થવાની છે અને તે કયા કયા વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ પણ મળ્યો છે કયા વિસ્તારોની અંદરથી નથી પણ મળતી તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છીએ ચેનલ ઉપર પહેલી વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે અને દિલથી તમારું સ્વાગત કરું છું એક લાઈકનું બટન દબાવવાનું ના ભૂલતા તો ચાલો મિત્રો વિડીયોને આપણે સ્ટાર્ટ કરી લઈએ ત્યાર પછી મિત્રો વાત કરીશું તો હવે મિત્રો છે તે મિત્રો આજે છે મિત્રો પંદર તારીખથી લઈ સાંજે મિત્રો પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરું તો સાંજે મિત્રો પાંચ વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે રહેલી છે તમે અહીંયા જોશો તો સુરતના જેટલા પણ વિસ્તારો છે તેમાં પાંચ વાગ્યા પછી વરસાદ પડે તેવી પણ હાલ શક્યતાઓ રહેલી છે આપણે દુખ્યાને થોડો ઝૂમ કરીને વાત કરીએ તો જો અહીંયા કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડે છે સિલવાડાના કેટલાક વિસ્તારો છે વલસાડના કેટલાક વિસ્તારો છે નાસિકના પણ કેટલાક વિસ્તારો છે અહવાના પણ કેટલાક વિસ્તારો છે વ્યારાના કેટલાક વિસ્તારો છે નવાપુરાના પણ કેટલાક વિસ્તારો છે ને સુરત છે આ બધા વિસ્તારોની અંદર પાંચ વાગ્યા પછી વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે ત્યાર પછી મિત્રો ઉપરના જે ભાગોની અંદર વાત કરીશું તો તમે અહીંયા જુઓ ભરૂચમાં છે સુરત છે અલંગાના વિસ્તારો છે ભાવનગર છે ત્યાર પછી મિત્રો રાજપાલના કેટલાક વિસ્તારો છે અમોડના કેટલાક વિસ્તારો છે ખંભાત છે વડોદરા છે અને બોડોલી છે તેમાં પાંચ વાગ્યા પછી છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા નહોતા તેવી શક્યતાઓ રહેલી છે દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આપું તો જે મહુવાના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો છૂટા છવારે હળવો મધ્યમ વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે ઉનામાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટાં પડવાની હાલ શક્યતાઓ છે વ્યારામાં પણ મિત્રો ગામે વિસ્તારોની અંદર એકાદું ભારે ઝાપટા

ત્રણ કિલોમીટરના એરિયાની અંદર તમને વરસાદ જોવા પણ ના મળે આવા બધા વરસાદી ઝાપટા નો હાલ તેવી પણ શક્યતાઓ છે તે રહેલી છે કારણ કે અત્યારે જે ઘણા જે ખેડૂતો ભાઈઓને જે મગફળીનું જે હાર્વેસ્ટિંગ કરવાનું હોય કારણ કે મિત્રો આમ કમ્પ્લીટલી તમને આગાહીની અંદર વાત ના કરાય કે આ જગ્યાએ વરસાદ પડે તેવું ના કહેવાય કારણ કે મિત્રો એકલ ડોકલ વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે આ વરસાદ એકદમ મિત્રો સાર્વત્રિક વરસાદ નથી રહેવાનો એકલ ડોકલ વરસાદનો જે રાઉન્ડ છે તે આવવાનો છે અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદ નથી પડવાનો એકલ ડોકલ વરસાદ પડે હાલ શક્યતાઓ તેવી છે તે રહેલી છે હવે આ વિસ્તારોની અંદર વરસાદ કેવો જોવા મળવાનો છે સાજે પાંચ વાગ્યાની પણ સંપૂર્ણ માહિતી આપો તો જે અહેમદાબાદ છે હલવડ છે રાજકોટ છે જામનગર છે ગાંધી નામ છે નલિયા છે ખાવડા છે સુઈગામ છે મહેસાણા પાલનપુર ડુંગરપુર ઉદયપુર આ બિલમાં આવા બધા વિસ્તારોની અંદર કોઈ વરસાદની આ શક્યતાઓ રહેલી નથી કારણ કે મિત્રો ગામ્ય વિસ્તારોની અંદર એકાદી તમને જાપતો જોવા મળી શકે જે એકલ વાત છે કારણ કે મિત્રો ભારે વરસાદ ભારે વરસાદ આપણને હાલ ક્યાંય પણ જોવા નથી મળતો હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે મિત્રો પંદર તારીખથી આવવાનો તો વાત કરીએ તો આ વરસાદનો જે નવો રાઉન્ડ છે તો મિત્રો પંદર તારીખથી લઈ અને અઢાર તારીખ સુધી વરસાદનો જે નવો રાઉન્ડ છે ત્યાં પણ હતો કારણ કે મિત્રો પંદર તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે અને અઢાર તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડવાનો છે કારણ કે મિત્રો હવે વરસાદનો બીજો પણ રાઉન્ડ સાથે સાથે આવી રહ્યો છે એ વરસાદનો જે રાઉન્ડ છે તે બાવીસ તારીખથી લઈ અને વરસાદનો જે નવો રાઉન્ડ છે તે બાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે કે આ વરસાદનો બે વરસાદ નવા રાઉન્ડ છે એક વરસાદનો રાઉન્ડ પંદર તારીખથી શરૂ થવાનો હતો એ અઢાર તારીખ પૂરો થવાનો હતો બરાબર હવે બીજો રાઉન્ડ છે તે બાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી વરસાદ નોંધાય પણ તેવી પણ હાલ શક્યતાઓ રહેલી છે કે આ જે વરસાદ છે નવા રાઉન્ડની અંદર ક્યાંય ભારે વરસાદ અતિભારે વરસાદ નથી પડવાનો સામાન્ય છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટાં તમને જોવા મળશે ક્યાંક ગ્રામ્ય વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ છે તે પણ તમને જોવા મળી શકે છે આપણે હવે સોળ તારીખની વાત કરીશું તો ભાઈ સોળ તારીખ આપણને વરસાદી કેવો જોવા મળવાનો છે કે સૌથી વધુ અસર છે મારા વાલીડાઓ સૌથી વધુ અસરની વાત કરો સોળ તારીખ પણ તમે જોશો કે જે પલગાડના જે વિસ્તારો છે હલવડ છે સુરત છે અને આ બધા વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાનો જે વિસ્તાર રહેલો છે તેમાં પણ મિત્રો પંદર તારીખથી લઈ અને સોળ તારીખ સુધી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે આવનારા દિવસોની અંદર વાત કરીશું તો હવે ગુજરાતમાં છે તે ધીરે ધીરે વરસાદી માહોલ તમને જોવા મળશે કારણ કે મિત્રો ઠંડક અષ્ટમેટ પહોંચે તેવી પણ શક્યતાઓ રહેલી પંદર તારીખથી લઈ હવે અઢાર તારીખ સમગ્ર ગુજરાતમાં જે વરસાદી વરસાદનું જે વાતાવરણ છે તમને જોવા મળશે એકલ ડોકલ તમને વરસાદ જોવા મળવાની હાલ શક્યતાઓ રહેલી છે ત્યાર પછી મિત્રો આપણે થોડી વિંડીને ચાલુ કરીને જોઈશું તો આ રીતે સિસ્ટમ આગળ વધીએ હવે તમે જુઓ તો જે સોળ તારીખ સવારની આઠ વાગ્યાની આપણે પ્રમાણે વાત કરું તો વલસાડ ત્યાર પછી મિત્રો વલસાડના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો છે તે સોળ તારીખ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે નક્નું થોડું ઝૂમ કરીએ તો જો એક નાનાકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહે છે સોળ તારીખની વાત કરવાની છે આપણે સોળ તારીખ તમે જુઓ વાપી છે વલસાડ છે બિલમોણાના વિસ્તારો છે એના આજુબાજુના વિસ્તારો છે આજુબાજુના વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે કારણ કે તમે અહીંયા જોશો જે એકદમ લાલચોળ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહે છે અડધી સિસ્ટમ મિત્રો દરિયાની અંદર છે અને અડધી સિસ્ટમ મિત્રો આપણને જમીન ઉપર છે તે જોવા મળી રહે છે જે દરિયાકાંઠાનો જે આ વિસ્તાર છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ ભારે વરસાદ નોંધાવાની હાલ શક્યતાઓ રહેલી છે આ થોડું આપણે ચાલુ કરીને આગળ જોઈશું તો આ રીતે સિસ્ટમ બહુ ભારે બની ત્યાર પછી મિત્રો તમે સોળ તારીખ પણ જુઓ જે વાપી વલસાડ બિલમોડા તેના આજુબાજુના વિસ્તારોની અંદર સોળ તારીખ પણ ભારે વરસાદ અતિ ભારે વરસાદ છે તે પડી રહે છે હવે આ વિસ્તારોની અંદર વરસાદ કેવો રહેવાનો છે કારણ કે મિત્રો સૌથી વધુ અસર છે કે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બોર્ડર લગતા વિસ્તારો કોઈ બોર્ડર લગતા વિસ્તારોની અંદર વરસાદ નથી કારણ કે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં જ મિત્રો ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે થોડું ભીંડીને આપણે ચાલુ કરીને જોઈએ તમે જો આ રીતે વરસાદની સિસ્ટમ છે તે આગળ વધવાની છે આ રીતે ત્યાર પછી મિત્રો આ વિસ્તારોની અંદર હવે સોળ તારીખ સોળ તારીખ નવ વાગ્યાની આપણે વાત કરું તો જો ગામ છે અહેમદાબાદ ધોલકા મહેસાણા હિંમતનગર કપડબંજ નડિયાદ ખંભાત સુરેન્દ્રનગર કુડા મોરબી ચોટેલા રાજકોટ રાપર ગાંધીધામ આ બધા વિસ્તારોની અંદર કોઈ વરસાદની આ શક્યતાઓ છે તે નથી રહેલી કારણ કે મિત્રો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે કારણ કે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે કારણ કે મિત્રો જે ઉત્તર વિભાગના જે વિસ્તારો છે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં કોઈ ભારે વરસાદ અતિભારે વરસાદની આ શક્યતાઓ છે તે નથી રહેલી મિત્રો વાત કરીશું તો હવે વરસાદના જે નવા રાઉન્ડની પણ આ વિડીયોની અંદર થોડી વાત કરી લઈએ તો જે વરસાદ જે નવા રાઉન્ડની જે વરસાદની શરૂઆત છે તે મિત્રો એકવીસ તારીખથી લઈ વરસાદની શરૂઆત થઈ જશે કે મિત્રો આ રાઉન્ડ પછી પણ મિત્રો બીજો રાઉન્ડ હવે છેલ્લો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ રહેલી છે તમે એકવીસ તારીખ ચાલીને ચાલશો તો સુરત ભાવનગર ઉંધા જુનાગઢ પોરબંદર જામનગર રાજકોટ હલવડ અહેમદાબાદ ત્યાર પછી મિત્રો તમે વડોદરા દાહોદ રતલામ મહેસાણાના કેટલાક વિસ્તારો ગાંધીધામ આ બધા વિસ્તારોની અંદર છે તો મિત્રો એકવીસ તારીખથી લઈ બાવીસ તારીખના બાવીસ તારીખ સુધી અતિભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે આવનારા દિવસોની અંદર તમને ખબર પડશે કે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો કયા વિસ્તારોની અંદર એકલ ડોકલ વરસાદ તમને જોવાશે તે મળ્યો છે એ બધું આગળના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપીશું તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર અવશ્ય બતાવજો અને અમારો વિડીયો તમે કયા ગામથી જુઓ છો અને મિત્રો તમારે વરસાદ કેવો છે આજનું વાતાવરણ તમારે કેવું છે તે પણ મિત્રો મને કોમેન્ટિંગની અંદર અવશ્ય બતાવજો તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ વંદ્ય માત્ર